નેશનલ હાઇવે નં.56 પર કામદારોને વીજકરંટ લાગ્યો. વીજપોલ ઊભા કરતી વખતે જીવંત વીજતારને પોલ અડી જતા આ ઘટના બની હતી. 7 જેટલા કામદારોને વીજકરંટ લાગતા માંડવી રેફરલ ખાતે ખસેડવામાં આવ્યા છે. 7 પૈકી 2ને બોડેલી રિફર કરાયા છે. માંડવી નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ પોલ ઊભા કરવાની કામગીરી ચાલી રહી હતી ત્યારે આ ઘટના બની હતી. આ ઘટનાને પગલે સાંસદ પ્રભુ વસાવા પણ રેફરલ હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા. લાપરવાહીના કારણે બનેલી આ ઘટનાને પગલે સાંસદે નગરપાલિકાના અધિકારીઓનો ઉઘડો લીધો હતો.
માંડવી નગરપાલિકામાં આજે સવારે 7 કામ કરતા માણસોને કરંટ લાગવાનો બનાવ બન્યો છે. વિગત એવી છે કે કાકડાપાર એટોમેટિક પાવર સ્ટેશનના સીએસઆર ફંડ અંતર્ગત માંડવી નગરપાલિકામાં સ્ટ્રીટ લાઇટનું કામ કરવા માટે પોલ નાખી રહ્યા હતા. એ અરસામાં એચટી લાઇન સાથે સંપર્કમાં આવતા 7 જણને કરંટ લાગ્યો અને આમાં આ કરંટ લાગવાની ઘટનામાં જે આપણે પી બોક્સ પ્રાઇવેટ લિમિટેડ જે એજન્સી છે એની ગેરરીતિ કે એની જે લાપરવાહી છે એ દેખાય છે. કેમ કે એચટી લાઇન ઉપર છે અને નીચે પોલ નાખવા માટે એમણે જે ખાડો ખોદ્યો અને ખાડા પણ અઠવાડિયું સુધી એમણે ખાડા ખોદીને રાખી મૂક્યા, તો એ પણ એમની ગંભીર ભૂલ દેખાય છે. પણ સદનસીબે આ 7 જણમાંથી 5 માંડવી રેફરલમાં સારવાર હેઠળ છે અને 2ને સુરત સિવિલ ખાતે રિફર કર્યા છે અને વધુ સારવાર માટે એ આગળ કરીશું. પણ આ રીતે જે બનાવ બન્યો છે એમાં તકેદારી રાખવામાં ક્યાંક ને ક્યાંક ચૂક્યા છે એવું મને દેખાય છે અને એ બાબતની પણ સૂચના મારા લેવલે પણ ગંભીર સૂચના આપી છે. અને ડૉક્ટરના જણાવ્યા મુજબ જાનના જોખમથી આ સાતેય જણ બહાર છે, ત્યારે આશા કરીએ સાતેય જણ ફરીથી સંપૂર્ણપણે સ્વસ્થ થઈ જાય એવી અપેક્ષા રાખીએ છીએ.